ખાતા ખાતા નહીં પણ હાથમાં લેતામાં જ તૂટી જાય ને એવી આ પોરબંદરની khajali આજે મેં ઘરે તૈયાર કરી છે. તો તમે જોઈ શકો છો એની અંદર એકદમ સરસ આ રીતની જે પરતો હોય છે ને એવી જ પરતો તૈયાર થઈ છે. તો આજે આપણે પરફેક્ટ માપની સાથે આને ઘરે કેવી રીતે બનાવવા એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
પોરબંદરની પ્રખ્યાત khajali બનાવવા માટે સૌથી પહેલા તો આપણે એના માટેનો પાકો લોટ તૈયાર કરીશું. હા, આ જે khajali છે ને એમાં કાચો લોટ અને પાકો લોટ એમ બે રીતના લોટ તૈયાર કરવામાં આવે છે. તો અત્યારે આપણે પાકો લોટ તૈયાર કરીએ છીએ. તો એના માટે મેં વન થર્ડ કપ ભરીને વનસ્પતિ ઘી લીધું છે. આ khajali બનાવવા માટે વનસ્પતિ ઘીનો જ ઉપયોગ કરવામાં આવે છે અને એના કારણે જ એની અંદર આ રીતના પડ બને છે. અને એની સાથે જ મેં વન થર્ડ કપ તેલ લીધું છે. તો તેલ આપણે સિંગતેલનો ઉપયોગ નથી કરવાનો, પણ જેમાં કોઈ પણ સ્મેલ ના હોય ને એવું તેલ લેવાનું છે. તો અત્યારે મેં અહીંયા આગળ સનફ્લાવર ઓઇલ લીધું છે. એક કપ ભરીને આપણે આની અંદર મેદો નાખવાનો છે. તમે માપ માટે કોઈ પણ કપ, વાટકી કે પછી નાની તપેલી લઈ શકો છો. તો તમે જે પણ વાસણથી મેદો લો ને એના ત્રીજા ભાગનું તમારે એની અંદર વનસ્પતિ ઘી અને તેલ નાખવાના છે અને તેલ અને ઘી બંને નાખવા જરૂરી છે. હવે લોટને આપણે સ્લો ફ્લેમ ઉપર શેકવાનો છે. આ લોટ એવો શેકાવો જોઈએ કે બરાબર શેકાઈ પણ જાય પણ એનો કલર બિલકુલ ચેન્જ ન થાય, એટલે સતત એને હલાવતા રહેવું જરૂરી છે. જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તો સ્લો ફ્લેમ પર આ લોટ શેકાશે. આ લોટનો શેકાશે ને એટલે કલર થોડો બદલાશે, પણ બહુ વધારે ડાર્ક ના થઈ જાય વાતનું ધ્યાન રાખવાનું છે. તો આ લોટને શેકવામાં મને લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો હતો અને મેં અત્યારે એક કપ જ લોટ લીધો છે. મેં જે કપ લીધો છે ને બસો પચાસ એમએલનો છે, જે મેઝરિંગ કપ આવે છે એ. તો આ પ્રમાણે લોટ શેકાશે એટલે ફૂલીને ઉપર આવવા લાગશે અને લોટ શેકાવાની સુગંધ પણ આવશે. પણ આપણે જેમ ચણાનો લોટ શેકીએ કે સુખડી માટે લોટ શેકીએ ને તો એવી સુગંધ જ્યારે મેંદો શેકતા હોઈએ ત્યારે નથી આવતી. તો સાતથી આઠ મિનિટ શેકાય અને આ રીતે ફૂલીને થોડું ઉપર આવવા લાગે ને એટલે સમજી જવાનું કે આપણો જે મેંદો છે એ બરાબર સરસ શેકાઈ ગયો છે. તો આ રીતનો લોટ શેકાઈ જાય ને પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તમે જો મેઝરમેન્ટ આ રીતે પ્રોપરલી લીધું હશે ને તો પહેલી વારમાં જ તમારી khajali એકદમ સરસ બનીને તૈયાર થશે, જેવી આપણે પોરબંદરથી લાવીએ છીએ. તો લોટ આપણો અત્યારે શેકાઈ ગયો છે, તો એની અંદર મેં તમને કીધું એમ પાણી ઉમેરવાનું છે. અને લોટ આ સ્ટેજ ઉપર એકદમ શેકાયેલો હોય, ગરમ હોય એટલે પાણી જ્યારે પણ તમે ઉમેરો ને તો એક હાથે પાણી રેડતા જવાનું ને એક હાથે એને મિક્સ કરતા જવાનું અને દાઝી ના જવાય એ વાતનું ધ્યાન રાખવાનું છે, કારણ કે પાણી અંદર જશે ને એટલે એની અંદર ઓર થોડો વધારે આ રીતના ઉભરા આવશે. તો મેં અત્યારે એની અંદર વન થર્ડ કપ પાણી લીધું છે, એટલે તમે જેટલું ઘી અને જેટલું તેલનું માપ રાખ્યું છે એ જ માપે માપ તમારે એની અંદર પાણી નાખવાનું છે. અને પાણી નાખશો ને એટલે લોટ આ રીતે ફૂલીને ઉપર આવવા લાગશે, તો એને આપણે બરાબર મિક્સ કરવાનો છે. અને પછી આ જે ઉપર આવેલો આપણો લોટ છે ને એ પાછો નીચે બેસી પણ જશે. અને આખી પ્રોસેસ દરમિયાન ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. તમે જો આ સ્ટેજ ઉપર થોડી પણ ગેસની ફ્લેમ ફાસ્ટ કરશો ને તો એની અંદર લમ્સ એટલે કે ગઠ્ઠા પડી જવાના ચાન્સીસ છે.
તો આ પ્રમાણે એને સતત હલાવતા જઈશું અને પાણી આપણું થોડું બળી જાય અને આપણું જે શીરા જેવી કન્સિસ્ટન્સી આવે ને આ મિશ્રણની, ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે બેથી ત્રણ મિનિટ પછી એની જે કન્સિસ્ટન્સી છે આપણે જે શીરો બનાવીએ ને એના જેવી થઈ ગઈ છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ મિશ્રણને આપણે કડાઈમાં જ થોડી વાર માટે રહેવા દઈશું એટલે એકદમ સરસ સિજાઈ જાય. પણ એને ચલાવતા રહેવાનું છે, છોડવાનું નથી, નહીંતર નીચેથી વધારે ઓવરકુક થશે. હવે આપણે એને એક બીજા વાસણમાં કાઢી દઈએ, જેથી એનો જે કલર છે ને એ વધારે ડાર્ક ના થાય, કારણ કે તમે આજે પેનમાં રાખી મૂકશો ને તો એ ગરમ હશે, તો તમે એને ચલાવવાનું છોડી દેશો ને તો નીચેથી એનો કલર જે છે ડાર્ક થઈ જશે. બસ આ લોટને આપણે હવે ઠંડો કરવાનો છે. તો આ તૈયાર થઈ ગયો છે આપણો પાકો લોટ અને ત્યાર પછી આપણે તૈયાર કરીશું કાચો લોટ. તો khajali બનાવવા માટે આ રીતે કાચો અને પાકો બે લોટનો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતનો પાકો લોટ એટલે જે ચડેલો લોટ હોય ને એ કાચા લોટની સાથે મિક્સ થાય અને પછી જ્યારે આપણે એમાંથી khajali બનાવીએ ને તો એકદમ સરસ ખૂબ જ બહુ બધા પરત જે એની અંદર હોય છે ને, પડ હોય છે ને, એના જેવી તૈયાર થાય છે. પાકો લોટ ઠંડો થાય ત્યાં સુધી આપણે કાચા લોટની તૈયારી કરીએ. તો એના માટે આપણે સવા કપ મેદો લેવાનો છે. પાકા લોટ માટે આપણે એક કપ લીધો હતો અને કાચા માટે આપણે સવા કપ લઈશું. અને એની અંદર આપણે મીઠું ઉમેરવાનું છે સ્વાદ મુજબ. તો મેં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે, એક ટીસ્પૂન મરી પાવડર નાખ્યો છે અને એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે. અને આ કાચા લોટની અંદર આપણે વન ફોર્થ કપ ઘી લેવાનું છે. એટલે આમાં આપણે સવા કપ મેદો લીધો છે ને, તો એની અંદર આપણે વન ફોર્થ કપ ઘી, પણ આ વનસ્પતિ ઘી છે, અને એને આપણે આ રીતે મિક્સ કરવાનું છે. મુઠ્ઠી પડતું એનું મોયણ થવું જોઈએ. હવે તમે એમ કહેશો કે ચોખા ઘીનો ઉપયોગ કરી શકાય, તો હા, ચોખા ઘીનો ઉપયોગ તો કરી શકાય, પણ તમને પછી આવું રિઝલ્ટ નહીં મળે. આટલી જે એની અંદર પડ બને છે ને, પરતો બની છે એ નહીં બને. હવે આપણે જે પાકો લોટ તૈયાર કરીને રાખ્યો હતો એ ઠંડો થઈ ગયો છે, તો એને આપણે આ કાચા લોટ સાથે મિક્સ કરી લેવાનો છે અને પછી પાણી નાખી અને લોટ બાંધવાનો છે. પાણીનો પણ હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ જણાવવાની છું, એટલે તમને આઈડિયા આવે કે તમારે જો પહેલી વાર બનાવવું હોય તો પાણીનો અને બધો અંદાજ આવી જાય. પહેલાં તો આપણે આ બંને જે લોટ છે ને, કાચો લોટ અને પાકો લોટ, એને મિક્સ કરી લેવાનો છે બરાબર. અને પછી આની અંદર આપણે પાણી નાખવાનું છે અને પાણી આપણે થોડું હુંફાળું હોય ને એવું લેવાનું છે. તો અડધો કપ મેં અત્યારે પાણી લીધું છે, લગભગ અડધો કપ અને ઉપર ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી આપણને આમાં જરૂર પડતી હોય છે. પણ ઘણીવાર એવું થાય કે મેદાની જે ક્વોલિટી હોય ને એની પર પણ ડિપેન્ડ કરે, એટલે અડધો કપ તો પાણી જોઈએ જ છે અને બને કે ક્યારેક તમને થોડું વધારે પણ લાગે. તો આ રીતે તમે મિક્સ કરશો ને તો રોટલી કરતાં પણ ઢીલો એવો લોટ તૈયાર થઈ જશે. જ્યારે તમે પહેલાં પાણી નાખશો ને એવું થશે કે લોટ બહુ ઢીલો છે, પણ થોડી જ વારમાં એ પાણી એબ્ઝોર્બ કરી લેશે એની અંદર. અને આ રીતનું એકદમ નરમ એવો લોટ બાંધવાનો હોય છે. ખાજલીને આપણે વણવાની નથી હોતી, એને હાથેથી જ પ્રેસ કરીને ફેલાવવાની હોય છે.
તો લોટ આ રીતનો ઢીલો હોય ને તો જ એની અંદર આ રીતના પડો બને છે અને તમે એને ઇઝીલી હાથેથી khajali તૈયાર કરી શકો છો. તો લોટ બંધાઈ જાય પછી આપણે એને થોડી વાર માટે રેસ્ટ આપવાનો છે. તો લગભગ પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે એક બીજી તૈયારી કરીએ. તો એક બાઉલની ઉપર આ રીતે ચાળણી હોય નાની એની પર મૂકવાની છે. એનું કારણ તમને આગળ જણાવું છું. હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે તો લોટ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે એમાંથી આપણે khajali તૈયાર કરવાની છે. અત્યારે હું મીડિયમ સાઇઝની જ બનાવું છું, તમે નાની અથવા તો મોટી તમને જેવી પણ પસંદ હોય એવી તૈયાર કરી શકો. તો બની શકે તો એક સરખા લુવા તૈયાર કરવાના, કારણ કે આપણે જ્યારે એને તળવા મૂકીશું ને તો khajali જો એક સરખા માપની હશે ને તો બરાબર તળાશે. નાની મોટી સાઇઝ હશે ને તો બની શકે કે કોઈ વધારે તળાઈ જાય કે પછી કોઈ કાચી પણ રહે અંદરથી. તો હવે એક લુવો લઈ આપણે એને પાટલી પર જ આ રીતે હાથેથી ગોળ ફેરવી અને પછી પ્રેસ કરવાનો છે. અને આમાં તમે ખાજલીમાં વચ્ચે પણ હોલ રાખી શકો અથવા તો પછી ત્રણ ચાર પણ બનાવી શકો, જે તમને પસંદ હોય. પણ એની જે થિકનેસ છે આ રીતની રાખવાની હોય છે, બહુ વધારે પતલી નહીં કરવાની, નહીંતર પછી એની અંદર પડ નહીં બને બરાબર. તો આ રીતે તમે વચ્ચે એક હોલ કરી શકો અથવા તો પછી તમે ત્રણ ચાર તમને જે રીતની ડિઝાઇન ગમે અથવા તમારે જેવી બનાવવી હોય એ રીતે તૈયાર કરી શકાય. તો આ રીતે આપણે એને આંગળીથી જ ફેલાવી દેવાની છે. અને આ લોટ ઢીલો છે એટલે કિનારી પર ક્રેક્સ કે એવું બિલકુલ નહીં આવે. તો તમે આ પ્રમાણે પણ તૈયાર કરી શકો છો, તમને જે પણ રીત ફાવે અથવા જે તમને ગમે એ પ્રમાણે. હવે તેલ આ રીતનું ગરમ હોવું જોઈએ. તમે એને તળવા મૂકો તો એકદમ હલકા હલકા બબલ આવવા જોઈએ, એની જાતે તરત તળાઈને ઉપર ના આવવું જોઈએ. જો તેલ તમારું બહુ ઠંડુ હશે ને તો ખાજલીમાં તેલ ભરાઈ રહેશે અને બહુ ગરમ હશે તો એનો કલર ડાર્ક થઈ જશે પણ અંદરથી એ સરસ નહીં થાય. તો આ રીતનું તમારું માપસરનું તેલ ગરમ હોવું જોઈએ અને એની જાતે જે ઉપર આવે ને પછી આપણે કાંટા ચમચીની મદદથી એને આ રીતે ફરાવતા રહેવાનું છે. આ એકદમ જ ડેલિકેટ હોય છે એટલે તમારે એને ફરાવવા માટે પણ આ રીતની ચમચીની જ મદદ લેવાની છે, ઝારો નથી લગાડવાનો. જ્યાં સુધી એ પૂરેપૂરી તળાય નહીં ત્યાં સુધી, નહીંતર એ તૂટી જશે. અને તમારું જે તેલ છે ને માપસરનું ગરમ હશે ને તો એના જે પડ છે ને એકદમ સરસ ધીમે ધીમે તળાઈ અને ખુલ્લા થશે. પણ જો તેલ વધારે ગરમ હશે ને તો પડ એ રીતે ખુલ્લા નહીં થાય. તો બસ જે ટેમ્પરેચર છે ને એ ખાસ અગત્યનું છે. તો તમારી પાસે જો લોખંડની કઢાઈ હોય ને તો એ લેવાની. એમાં એકવાર તેલ બરાબર ગરમ થઈ જાય પછી એનું ટેમ્પરેચર મેન્ટેન રહેતું હોય છે, એટલે તમે ગેસ ધીરો કરો તો પણ એ જલ્દીથી ઠંડુ નથી પડતું. તો આ પ્રમાણે આપણે ખાજલીને તળી લઈશું. આવી રીતનો કલર આવવો જોઈએ અને આ રીતનો કલર આવે ને પછી પણ તમે એને બહાર કાઢીને મૂકશો ને તો હજુ પણ એની અંદર જે ગરમી હશે એના કારણે કલર થોડો ડાર્ક થશે. તો એક khajali તળામાં લગભગ બારથી પંદર મિનિટનો સમય લાગે છે, એટલે કે એક khajali એટલે કે એક આખો જે ઘાણ છે એ, તો બારથી પંદર મિનિટ જેટલા સમય માટે તમારે એને સતત હલાવતા રહેવી જરૂરી છે, જેથી બધી જ બાજુથી સરસ રીતે તળાય. તો આ રીતનો કલર આવે એટલે આપણે એને કાઢી દઈશું. કાઢ્યા પછી તમારે એને આ રીતે ચાળણી પર ઊભી મૂકવાની છે, એટલે વધારાનું જે પણ તેલ હોય ને બધું નીતરી જાય. તો તમારે એને આઠથી દસ કલાક રહેવા દેવાની છે. તો તમે દસેક કલાક એને રાખી મૂકશો ને તો પછી જોશો તો નીચે આ રીતનું એક્સ્ટ્રા તેલ બધું જ એમાંથી નીતરીને આવી ગયું હશે. આ ખાજલીને તમે એકથી દોઢ મહિના માટે સ્ટોર કરી શકો છો. તમને નજીકથી વ્યૂ બતાવીશ તો તમને આઈડિયા હશે કે કેટલી સરસ આપણી આ khajali તૈયાર થઈ છે. અને તમને તોડીને પણ બતાવું તો તમને ખબર પડશે કે અંદર કેટલા સરસ એના લેયર થયા છે. હવે મેં આની અંદર જે મસાલો નાખ્યો એ સિવાય પણ તમારે મરચું, ધાણા જીરું એડ કરવું હોય તો તમે કરી શકો છો. એકવાર આ khajaliની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.